Welcome back. તો કૌભાંડી બીઝેડ ગ્રુપે અમરેલીમાં પણ ઠગાઈ કરી હોવાની શક્યતા છે. જી હા, રાજુલામાં બીઝેડ ગ્રુપની એક ઓફિસ મળી આવી છે. ઉત્તર ગુજરાતમાં કાર્યવાહી થતા રાજુલામાં ઓફિસ બંધ કરાઈ છે. સીઆઈડી ક્રાઇમ ઓફિસ પર આવી અને તપાસ કરી શકે છે. રાજુલામાં બીઝેડ ગ્રુપની એક ઓફિસ મળી આવી છે. ઓનલાઈન પર સંવાદદાતા કેતન જોડાઈ ચૂક્યા છે. કેતન, હવે તાર અમરેલી સુધી જોડાયેલા હોય તેવું લાગી રહ્યું છે. જો આ ઓફિસ મળી આવી છે, શું વધુ જાણકારી તેના વિશે મળી છે?
મિત્તલ, ઉત્તર ગુજરાતમાં બીઝેડ ગ્રુપનું જે કનેક્શન અમરેલી જિલ્લામાં નીકળી શકે છે. રાજુલા શહેરમાં નારાયણ કોમ્પ્લેક્સમાં બીઝેડ ગ્રુપની ઓફિસ આવેલી હતી. સીઆઈડી ક્રાઇમના ઉત્તર ગુજરાતના દરોડા બાદ આ ઓફિસ બંધ કરી દેવામાં આવી છે. કરોડો રૂપિયાના કૌભાંડની સીઆઈડી દ્વારા તપાસ તો ધમધમાટ હાલ ચાલી રહી છે, ત્યારે હિંમતનગર, સાબરકાંઠા બાદ રાજુલા ઓફિસનું કનેક્શન બહાર આવી શકે છે. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ ગમે ત્યારે રાજુલા શહેરમાં આવીને આ ઓફિસની તપાસ કરી શકે છે. જી મિત્તલ.
જી કેતન, આભાર માહિતી બદલ. ત્યારે હાલ સીઆઈડી ક્રાઇમ ગમે ત્યારે આવી અને તપાસ કરી શકે છે.